નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વિજય ગોંડલિયા મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 ગુજરાતી વિષયના નવા કોર્સના અભ્યાસક્રમમાં પાઠ 2 ગુપ્ત દાન, આ પાઠની આપણે ચિત્ર સાથે સમજૂતી જોવાના છીએ. અંતરિયાળ ગામડામાં કામ કરતા એક ડૉક્ટરનો ભીખાશેઠ વિશેનો અભિપ્રાય જે રીતે વાર્તાના અંતે બદલાય છે તે ખૂબ જ રોચક અને પ્રેરણાદાયી છે. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ અને આ વાર્તાની સમજૂતી મેળવીએ. પાઠની શરૂઆતમાં જ એક અંતરિયાળ ગામડામાં એક સરકારી દવાખાનામાં ડૉક્ટરની નિમણૂક થઈ હોય. ડૉક્ટર સાહેબ ગામમાં આવે છે અને ગામ જોઈ અને પોતે વિચારતા કહે છે કે ગંગાપુર જેવા નાના ગામડામાં સરકારે ડૉક્ટર તરીકે મારી નિમણૂક કરી ત્યારથી જ મારો ઉત્સાહ તો ઓસરી ગયો હતો. ગામડાની મને સૂગ ન હતી. મેં જ અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માગણી કરી હતી, પણ ગંગાપુર એને તે ગામડું કેવું કે આંદામાન, કાળા પાણીની સજા થઈ હોય એવું લાગ્યું. આ ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર છે. સ્ટેશનથી અહીં આવવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો છે એટલે ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ઉનાળામાં નદીના પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે. જિંદગીમાં કદી ઘોડા પર બેઠેલું નહીં અને 16 કિલોમીટર અંતર કાપતા તો મારો દમ નીકળી ગયો. વાહન વ્યવહારની તકલીફ છે તેવી જ ટપાલની તકલીફ છે. અઠવાડિયામાં 3 દિવસ આવે. ગામમાં પગ મૂકતા જ મને થઈ ગયું કે દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું. જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વાંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહાર શું ચાલી રહ્યું છે. છતાં મેં ગમાડ્યું, મેં મનને મનાવી લીધું. હું ઓછો હવા ખાવા નીકળ્યો છું તે ગામડાની શોભાને યાદ કરતો નિશાસા નાખું. હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું. આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવ્યો છું. મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ. ને અહીં છેવાડે એક ખૂણાના ગામમાં નિમાયો છું, એમાંય ઈશ્વરનો સંકેત હશે. આવા ગામમાં ટપાલ રોજ આવતી નથી તો દવા ક્યાંથી આવતી હોય? આ લોકોને દવા માટે કેટલે બધે દૂર જવું પડે છે. ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? સેવા જ કરવી હોય તો તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે મને મૂકી દીધો છે.
ગામમાં ક્યાં રહેવું તે પણ પ્રશ્ન હતો. સરકારે દવાખાનાનું મકાન જુદું બનાવ્યું ન હતું. ગામના ચોરાની એક ઓરડીમાં હમણાં તેની શરૂઆત કરવાની હતી, એટલે મારે રહેવાનો પ્રશ્ન ઊભો થયો. ગામમાં ભીખા શેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું. એમને વિનંતી કરી એટલે એમણે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. દવાઓ આવી ગઈ. ભીખા શેઠની મદદથી દવાખાનું શરૂ પણ કર્યું. મેં કમ્પાઉન્ડરની માગણી કરી હતી, પણ જવાબ આવ્યો કે ત્યાં આવવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી, માટે ગામડામાંથી જ કોઈની નિમણૂક કરવી. એટલે મેં શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. ગામમાં જ નહીં, આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા હતા. આટલામાં જ દવાખાનું હતું નહીં, એટલે લોકોનો જબરો ઘસારો થતો હતો. હું એકલો પહોંચી વળતો ન હતો, દવાઓ પણ પહોંચી શકતી ન હતી. પણ મને કાંઈક કરવાનો ઉમંગ હતો, એટલે નહોતો થાક કે નહોતો આવતો કંટાળો. મને ભીખા શેઠનું વર્તન અક્કડ લાગ્યા કરતું. પાય પાય માટે એ મરી જાય. તેમની પાસે ખાસી મૂડી હતી, દુકાન ચલાવતા હતા અને ધીરધાર પણ હતા. તોય તે પગે ચાલીને સ્ટેશને જાય. ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તોય તે ખરા તડકામાં ચાલી નાખે. પાસે સામાન હોય તો મજૂર કરી લે, પણ ગાડામાં તો ન જ બેસે. પાછા શેઠ તો જબરા કરકસરિયા. ખરું જોતા તો તેમને કંજૂસ જ કહેવા જોઈએ. ગામમાં કદાચ એ જ પૈસાદાર હશે, છતાં મેં તેમના શરીરે કદી સારું લુગડું જોયું નથી. થાગડ થીગડવાળું ધોતિયું હોય અને એવો જ ઝભ્ભો હોય. જોડા પણ જૂના ખેંચી રાખતા હતા. મને થયું કે આવા કંજૂસના ઘરમાં હું ક્યાંથી રહેવા આવ્યો? ખૂબી તો જુઓ, ઘરના ખાનારા માત્ર ત્રણ જીવ હતા: શેઠ, શેઠાણી અને એકનો એક નાનો દીકરો. પણ શેઠાણીને એ સુખે ખાવા દેતા હશે કે કેમ એ શંકા છે. જે પૈસાને જ પરમેશ્વર ગણે છે એને બીજું શું દેખાય? તેમના બાપને એ ખોટના દીકરા હતા એટલે ભીખો નામ પાડ્યું હતું. તેમને પોતાને પણ નાથો ખોટનો દીકરો હતો. પાછળથી ઘણું ભર્યું હતું, પણ શેઠનો હાથ બંધાઈ ગયો.
જેમ જેમ હું આજુબાજુના ગામોથી પરિચિત થતો ગયો તેમ તેમ સમજાતું ગયું કે આ ગામ બીજા ગામોના પ્રમાણમાં ઠીક હતું. તેમાંય ભીખાશેઠનું નામ તો ચોમેર પંકાયેલું હતું. લોકો પણ એમને માન આપતા હતા. આ જોઈ મને મનમાં ખેદ થતો હતો કે લોકોને પૈસાને જ નમન કરે છે. જે લોકો છે તે લોકો પૈસાને જ નમન કરે છે, સત્તા આગળ જ સીધા રહે છે. તેમનો સેવક થઈને જાય તેને તો ધક્કે ચડાવે એવા છે. ખરું જોતા તો મારે ભીખાશેઠ માટે રોષ કરવાનું કોઈ કારણ ન હતું. તેમણે મારું કંઈ બગાડ્યું ન હતું. ઉલટું તે તો ડૉક્ટર સાહેબ ડૉક્ટર સાહેબ કહીને અડધા થઈ જતા હતા. તેમણે મને રહેવા મેળો પણ ખાલી કરી આપ્યો હતો. છતાં મને શેઠને માટે અંદરથી નફરત થતી હતી. ભીખા શેઠ પોતે આટલું કષ્ટ વેઠે છે એ બીજાને શું મદદ કરવાના હતા? એટલે તો હું તેમની આગળ કદી વાત પણ મૂકતો નહીં. બાકી મને ઘણીવાર થતું કે ગામ લોકો થોડીક મદદ કરે તો વધુ દવાઓ લાવી શકાય, ગામના બીજા કામ કરી શકાય. પણ ગામનો શેઠ ગણો, આગેવાન ગણો, જે ગણો તે આવો બોદો હોય ત્યાં શું થઈ શકે? કદાચ ભીખા શેઠ વિશેની મારી નફરત વધતી જ જાત, તેમને છેક છેલ્લી પાયરીએ મૂકી દેત. પણ એક બનાવ એવો બન્યો કે ભીખાશેઠ વિશેની મારી માન્યતા જ બદલાઈ ગઈ. એટલું જ નહીં, પણ હું મારી જાતને ઠપકો આપવા લાગ્યો. તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી! એવું બન્યું કે ગામમાં મેલેરિયાનો પવન વાયો. આમેય દર વર્ષે આ બાજુ મેલેરિયાનું પ્રમાણ વધારે રહે છે. નદી નાળામાં પાણી ભરાઈ રહે છે. એવામાં મચ્છર થતા અને આજુબાજુના ગામડાઓ સુધી મેલેરિયા ફેલાતો. દવાખાનું સરકારી ખર્ચે ચાલતું હતું, એટલે જે પ્રમાણમાં દવાઓ મળતી હતી તે આવા સમયમાં દર્દીઓ માટે થોડી ઓછી હતી. એટલે મેં ગામના આગેવાનોને આગળ વાત મૂકીને ગામ લોકો મદદ કરે તો બધાને છૂટથી દવા આપી શકાય, ઇન્જેક્શન પણ મંગાવી શકાય અને આજુબાજુના ગામડામાં પણ રાહત આપી શકાય. પણ લોકો તો એકબીજાની સામે જોઈ અને વિખરાઈ ગયા. ભીખાશેઠ પણ કંઈ ન બોલ્યા. ત્યારે મને થઈ ગયેલું કે આવા આગેવાનોને જ દવા ન આપવી જોઈએ. લોકોના ભલા માટે પાયે ખર્ચે છે, આવાને તો લૂંટી જ લેવા જોઈએ. હું મનમાં આવો પુણ્ય પ્રકોપ ઠાલવતો હતો ત્યાં ભીખાશેઠ મારી પાસે આવ્યા.
મને તે વખતે એવો તો રોષ ચડ્યો હતો કે તેમને સંભળાવી દઉં, પણ ગમ ખાઈ ગયો. તે આવીને બેઠા. હું કંઈ બોલ્યો નહીં એટલે તે બોલ્યા, ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું. મને થયું કે કંઈક સ્વાર્થની વાત લઈને આવ્યા હશે. બોલો ને. તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. ભીખા શેઠે આ રીતે તેમને કહ્યું અને મારા હાથમાં 100-100 રૂપિયાની નોટો મૂકી દીધી. ભીખા શેઠ આટલું બોલી અને ડૉક્ટર સાહેબના હાથમાં 100-100 રૂપિયાની નોટની થપ્પી મૂકી દે છે અને કહે છે, પણ આમાં એક શરત છે. મેં તેમની સામે જોયું. ભીખા શેઠ આગળ કહે છે, તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે. આટલું સાંભળી અને ડૉક્ટર સાહેબ કહે છે, કેમ, એમાં શો વાંધો છે? જો આપણે બીજાને કહીએ તો બીજા પણ મદદ આપવા માટે ખેંચાઈને દાન આપવા માટે તેઓ પણ આગળ આવે. હવે ભીખા શેઠ કહે છે, મને એ પસંદ નથી, એટલા માટે તો બધા વચ્ચે હું કંઈ બોલ્યો ન હતો. લોકો જો આ અંગે ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી જ રકમ ભરીશ. આ સાંભળીને ડૉક્ટર કહે છે કે મને ખૂબ જ નવાઈ લાગી. હું જેને કંજૂસ કંજૂસ કહીને નીંદતો હતો તે ભીખા શેઠ કોઈ ન જાણે તેમ ગુપ્ત દાન કરતા હતા. મને તેમનામાં રસ પડ્યો. અને આથી જ ડૉક્ટર સાહેબ આગળ કહે છે કે મેં તેમના વિશે જાણવા માટે અનેક પ્રશ્નો તેમને કર્યા હતા, પરંતુ તે દાદ આપતા ન હતા. પણ તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું કે ભીખા શેઠ છે પોતે પંડે કષ્ટ વેઠતા હતા અને તેઓ મોજ શોખ કરતા ન હતા. તે પૈસા ભેગા કરવા માટે નહીં, પરંતુ આ રીતે છુપી મદદ કરવા માટે. વાત વાતમાં તેમણે કહ્યું કે હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી. આગળ ભીખા શેઠ ડૉક્ટર સાહેબને કહે છે કે પણ તમે બહુ કહો છો તો કહું છું કે કરકસર કરું છું, એટલે તમને પણ થતું હશે કે આ શેઠ છે તે કંજૂસ છે, પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું તો થાય કે લોકોને બિચારાને ખાવાનું મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા હું જુદા મૂકું છું અને તેમાં તેટલા જ બીજા પૈસા ઉમેરું છું.
અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. હવે મને સમજાઈ ગયું કે આજુબાજુના ગામના લોકો શેઠને કેમ નમન કરતા હતા. આવા માનના અધિકારી શેઠને માટે હું કેવું ધારી બેઠો. તો અહીંયા ડૉક્ટર સાહેબ વિચારે છે કે હું કેવું તેમના વિશે ધારી બેઠો, ખરેખર તો તેઓ કરકસર કરીને દાન કરતા હતા. ડૉક્ટર આગળ કહે છે કે મારા પસ્તાવાનો પાર ન રહ્યો, મારાથી શેઠને કહ્યા સિવાય ન રહેવાયું. શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ જ અન્યાય કર્યા છે. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી છે. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો. આવા સમયે ભીખા શેઠ કહે છે, ના ના, એવું નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતા તો જે લોકોનું છે તે જ તેમને હું પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને. પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. અને તમે તો એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો, પણ એવો મિથ્યામોહ સીધને રાખવો. ભીખા શેઠે ડૉક્ટર સાહેબને આ રીતે કહ્યું. તેઓ આગળ પણ કહે છે કે મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ અને ત્યારથી જ આ રીતે હું મદદ કરું છું. એ વખતે મેં શેઠને નમન કર્યા. બહારથી થાગડ થીગડવાળા દેખાતા શેઠ દાનવીર જ નહીં પણ જીવનની સૂઝબૂઝવાળા એક વિચારક પણ હતા. હું શેઠ સામે માનભરી નજરે જોઈ રહ્યો. ભીખા શેઠ ડૉક્ટર સાહેબને વાત આગળ કરતા કહે છે કે આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે, એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી, પણ માત્ર રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને તેથી જ હું તેને વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પહેલા જ દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતો આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મને મનમાં કંજૂસ કંજૂસ કહીને મારો તિરસ્કાર કરતા હશો અને કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, હું શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડીને આવનારને આપવું તો શું ખોટું? આપણે ચાલી રહીએ એમાં તે કંઈ શું દુબળા પડી જવાના હતા?
ડૉક્ટર સાહેબ આગળ કહે છે કે હું ઘડી પહેલાં જેનો તિરસ્કાર કરતો હતો એના પગે પડવાનું મને મન થયું. વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનારા તો મેં અનેક જોયા છે, કીર્તિ કેરા કોટડા બાંધવા માટે દાન કરનારા તો સાંભળ્યા છે, પણ આ રીતે પોતાની જાતને કષ્ટ આપીને મદદ કરનારા છુપા દાનવીર મેં કોઈ દિવસ જોયા નથી અને તેમના વિશે સાંભળ્યું પણ નથી. મને ભીખા શેઠ દાનેશ્વરી દેખાયા, મનોમન હું તેમને વંદી રહ્યો. તો આ રીતે વાર્તાના અંતે સત્ય જાણ થતાં જ ડૉક્ટર સાહેબની ભીખા શેઠ પ્રત્યેની જે દ્રષ્ટિ હતી તે બધી જ બદલાઈ ગઈ.